તો રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મોજમાં હશે. નો મોજમાં હોય તો આપણો મસ્ત મજાનો સુપરહિટ બ્લોગ વિડીયો જોઈને આવી જાય ફૂલ મોજમાં. તો આપણે પહોંચી જાય છે ડેમ ની પાળે. પહેલા તો ડેમ હાવ હતું ખાલી ખામ જેવું ને અત્યારે જો આમ તો છે દરિયા ઘોડા ભરેલું, આમ તો કઈ ઘટે જ નહીં. પણ આ એક જ રાતમાં ડેમ ભરાણું, પણ નુકસાની એવડી આવી, કારણ કે તમને નહીં ખબર હોય, શું ખબર? જો આ બધા કાંઠા તરાની બધા ઠેઠ લગભગ 2થી 2.5 કિલોમીટર સુધીની ડેમની પાળ છે. 2થી 2.5 કિલોમીટર સુધીની ડેમની પાળ છે ને, ત્યાં સુધી નકરા તલત કરે. જુઓ હે, નકરા તલત હે. ડેમ એક રાતમાં ભરેલું એમાં ખુશી છે ને એક વાર તે નથી ખુશી, કારણ કે એક જ રાતમાં ડેમ ભરેલું એટલે નુકસાની બહુ ખેડૂતને આવી. જુઓ હે, નાના માણસને નુકસાની આવે, મોટા માણસને કોઈ નુકસાની નહીં. અને અમે આવી ગયા છે ડેમની પાળે મસ્ત મજાના વિડીયો બનાવવા, કારણ કે અમે ડેમ ભરેલો એટલે વિડીયો બનાવવાની મજા આવે છે. આ જો આ બે પાર્ટ બે વિડીયો બનાવવાના કરીએ શરૂઆત આપણે. તો એના જો મોજ આવે એવું છે ડેમની પાળે, બરોબર? તમે જુઓ વાતાવરણ થઈ ગયું એક નંબર લીલું સેવાળ જેવું. જુઓ ડેમની પાળે આવ્યા હતા શોર્ટ્સ વિડીયો બનાવવા માટે, બરોબર? તો જોઈ લો આ બે ચંગુ મંગુ તો બે ગયા છે. તો હવે આપણે ફટાફટ શોર્ટ્સ વિડીયો બનાવવાનું કરી દઈએ ચાલુ. તો શોર્ટ્સ વિડીયો આપણે મિત્રો બનાવતા બનાવતા ફૂલ થઈ ગયો છે, વરસાદ ચાલુ ને તમે જો દેખાય. અને અમારે મણી ગયા પરોળિયા નાવા જોઈ મજા જોઈ લે, કહી દીધું ઠેકડા મારવાનું ચાલુ ને જો હેઠા ગાયું હાલી જાય ને વાદળ તમે જો કાળું ભમર જેવું જામ્યું હે. અને વરસાદની હવે જરૂર નથી, ડેમ હાઉસફુલ થઈ ગયું છે લગભગ. હજી તો આખે આખા ચોમાસાના 3 મહિના બાકી છે. શ્રાવણ બાકી છે, ભાદરવો બાકી છે, અને બીજો તો એક મહિનો બીજો બાકી છે, એટલે તમે સમજી જાઓ, બરોબર? અને વરસાદ તો તમે જો હજી પાછો બાકા ચીકી બાકા ચીકી બોલાવતો પાછો ચાલુ થાય છે. કઈ ઘટે એવું જ નહીં રહ્યું વરસાદમાં, કારણ કે વરસાદ થઈ ગયો વધારે પૂરતો. અને તમે જો ડેમ પહેલા જ વરસાદમાં સલકાઈ દેતું છે. અને હવે કોઈ વ્યક્તિ હિંમત ન કે એવું અમારે વરસાદની જરૂર છે. અને આપણે ડેમની પાડે કઈ છત્રી બત્રી લાયા નથી. પવન પવન તમે જો બાકા ચીકી પવન વગાડે અને કઈ હરખું સમજાતું નથી. માફ કરજો, અમારો અવાજ થોડો ગડબડ ગડબડ આવે તો હા ભળજો તો શું હે. એને કહેવાય આ છે આપણા માયક. જો માયકને હવે આપણા બોક્સમાં ભરી અને જાય ફટાફટ ઘર બાજુ, કારણ કે જો આમ પાછું વાદળ ચડ્યું છે ને જો આ બે મણી ગયા નાસ્તો કરવા. શું લાવ્યો એટલે ખાવાનું?
લસણિયા.
તો મજા આવે પાયલા ખાવાની?
ખાડો ઠોકર ખાવે ચાલો. હાલો.
મજા આવે પાયલા ખાવાની?
તો ચાલો તારે આમ તો નાના એવડા ઘોઘા જ બેસી ગયો છે. આ કેવડું ઘોઘું, ઘોઘા જ બેસી ગયો. તો ચાલો ફટાફટ નીકળ્યું ઘર બાજુ. તો પવન બહુ છે ને મોટરસાયકલ ને પાયર ઉપર હરખું હાલે એવું છે, અને કારણ કે પાયર ઉપર પવન જ એટલો અને આપણે મહિન્દ્રા થાર પડે તો તોય આપણે પવનનું જવું પડશે નીચે. નીચે તો નહીં પણ પાયર ઉપર ને પાયર ઉપર હાલે જાય, કારણ કે પાયર ઉપર પવન તો મસ્ત આવે. પછી ત્યાંથી આપણે ડેમની પાળે મિત્રો આપણે ડાયરેક્ટ ઘરે ન ગયા અને પહોંચી ગયા સીધા વાડીએ. અને વાડીએ તમે જો જામુડા પાક્યા ઢગો. અને આ છે આપણી વાડી. જો વાડીમાં કપાતો જે જન્મરિયો ઉગ્યો છે નાનો નાનો. અને જો હા કહી દેજો જામુડા ખાવાનું ચાલુ આવીને તરત. અને તમે જો હેઠા પથ્થારી જામુડા પડ્યા હે, કારણ કે આ થોડા જામુડી છે ને તે ખાટા બહુ, એટલે ખાટા બહુ ખાવાની મજા.
હાલો ખાવા જામુડા.
અને આ બાજુ છે ખાયણું, ખાયણું બધું કે દુની હાવ ખાલી પડી હતી અત્યારે પણ આમ તમે જુઓ ને તમને બીક લાગે એવું વાતાવરણ થઈ ગયું, એવી રીતે ખાયણું ભરાણી તમે જુઓ. અને આ બધા વાવી આપણે તુવેર, તુવેર થાય એટલે પછી જાય ખાવા. હવે આ જુઓ ખાયણ છે, આ ખાયણના કારણે જો આપણે આ કણે ઘણું ધોવાઈ ગયું. જુઓ તમે જો મૂળિયા મૂળિયા કાઢી નાખ્યા છે, ખાળિયા ખાળિયા પડી ગયા. જુઓ આ આપણી વાડી છે જો હે, આપણી વાડીમાં હું તો આ જો જમીન બમીન તોડી નહીં, પાણી આમ જો પાણી તો ગમે એની જગ્યા કરી નાખ. જો આ આપણી વાડી છે ને વાડીમાં ફાંકા ફાંકા કરી નાખ્યા છે અને ત્યાં ઠેઠ પાણી પહોંચી ગયું જો. અને આ છે આપણી મોટરનું ટાટર. અને આ ખાંડ જુઓ, આ હા ભરી છે ને કાળું ભમર જેવું હે, હિસકાઈને ભરી છે ને છે. જો આ ખાંડ જોવા આવે જો હે. અને આ પછી પહોંચી જા જો આ ખાટે કાંતરી, આ લીંબુડી છે, આ લીંબુ નકરા સોયટા જો. અને આ સીતાફળ જો હે, આ સીતાફળ કેટલા સોયટા જો, પણ એકદમ કાસા હજી હો જો, એકદમ કાસા હજી જો, આમાં કંઈ ન હોય. આમાં જો હે કેટલા હે. અને આ ગમે એના કારણે સુકાઈ ગયું હોય જો, આ સુકાઈ ગયું સીતાફળ જો, કેટલા સીતાફળ દેખાય જો. આયન કોઈ એક ને તમે જો લોટ ટીંગાય લોટ દેખાય જો છે. જો લ્યો હે, આવી જાજો આપણે વાડીએ ખાવા અને એક એક ના દેતા જાજો 100 100 રૂપિયા. તો ફાઇનલી આપણે વાડીએ ને બાડીએ બધા રખડી રખડીને થાકી ગયા જો, ક્યાં ના રખડે. તો આપણે પડે મહિન્દ્રા થાર આગળ ને ફટાફટ જઈએ ઘર બાજુ. ક્યારના, કારણ કે અમે લગભગ 3 વાગ્યાના નીકળ્યા છીએ, હજી ઘરે ન પહોંચ્યા કારણ કે શોર્ટ્સ વીડિયો બનાવ્યા બનાવ્યા ઘણો ઘણો ટાઈમ થઈ ગયો. અત્યારે વાગી ગયા છે 7. તો ફટાફટ જાવી ઘરે. અને જો સાંજે આપણે વીડિયો બનાવવાનો ટાઈમ મળે ન મળે તો આવા નવા આપણે બીજા વિડીયોમાં અને બીજા દિવસે મળશું. તો ચાલો તારે આવા નવા વિડીયોમાં મળજો કાલે. આવજો.